નમસ્કાર અને આભાર. આ વિડીયો સમર્પિત છે નવસારી મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી દેવ ચૌધરી સાહેબને. સાહેબ, થોડીક બાબતો આપના ધ્યાને અમારે મૂકવી છે કે જે આપના પહેલાં જે નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં નગરપાલિકાના માણસો જે રીતના કામગીરી કરતા હતા અને જે સદબુદ્ધિથી કામ કરતા હતા, એ સદબુદ્ધિના કારણે આખો વિસ્તાર તમારો નગરપાલિકાનો લગભગ ખાડામાં જતો રહ્યો છે એમ કહીએ તો ખોટું નથી. આપના નગરપાલિકાના એન્જિનિયરો ક્યાંથી ભણીને આવેલા છે, એ લોકોમાં કેટલી બુદ્ધિ છે, એ લોકોની ક્ષમતા કેટલી છે, તેની માપણી કદાચ આપના સુધી ના પહોંચી હશે. એના માટે જ હું તમને એ લોકોનું કામ બતાવી દઉં, એ લોકોની મનોદશા બતાવી દઉં કે કઈ મનોદશાથી એ લોકો કામ કરે છે અને એ લોકોના કામના કારણે જે કામ તમે પબ્લિક માટે કરો છો, જે કામ તમે લોકો માટે કરો છો, લોકોની સુવિધા સુખાકારી માટે કરો છો, ને તે જ કામના લીધે લોકો કેટલી બધી તકલીફમાં આવે છે તેના દ્રશ્યો હું તમને બતાવીશ. નવસારી એરુ ફાટક બાજુ જતો છાપરા રોડનો એક અંદરનો એક રોડ વિજલપુરનો, આ વોર્ડ નંબર 10માંથી આ પસાર થાય છે અને ત્યાં એક સોસાયટી છે, રવિ પાર્ક સોસાયટી. આ સોસાયટીમાં આ જે બધા બંગલાઓ દેખાય છે, આ લગભગ તમામ લોકો 50, 60, 70, 80 લાખ રૂપિયાની પોતાની આખી જિંદગીની કમાઈ અહીંયા નાખીને આ ગામના છેવાડે એક જગ્યાએ રહેવા આવ્યા કે થોડુંક આજુબાજુ કુદરતી વાતાવરણ મળશે અને સારી સુવિધા મળશે. પરંતુ પહેલાંની જેમ નવસારી વિજલપોર નગરપાલિકાની જે કામ કરવાની નીતિ છે કે વિજલપોર વિસ્તારને છે ને એ લોકોએ લગભગ અછૂત ગણી રાખેલો છે. ત્યાં રહેતા લોકો છે ને માણસ નથી કદાચ એ લોકોના માટે, એટલે અહીંયા વિકાસના કોઈ કામો ધ્યાન આપીને કરવામાં નથી આવતા. જો કરવામાં આવે તો તદ્દન લો ક્વોલિટીના રસ્તાઓ 2 મહિનામાં તૂટી જાય અને વરસાદમાં તો આ વિસ્તારમાં છે ને કદાચ બોટ લઈને તમારે આવવું પડે તેવી પરિસ્થિતિ હોય. તેની અંદર પણ જ્યારે ડ્રેનેજની સુવિધા અહીંયા કરવાની થઈ, આ ડ્રેનેજના પાઇપોનું આઉટિંગ છે અને અહીંયા જે આખો રસ્તો બિસ્માર તોડી નાખેલો છે. એ રસ્તો તો છોડો, આ રવિ પાર્ક સોસાયટી છે, અહીંયા આટલો મોટો ખાડો છે મેઇન ગેટ ઉપર અને અહીંયા પરિસ્થિતિ એવી છે કે કદાચ કોઈ પ્રેગ્નન્ટ બાઈને બહાર લઈ જવી હોય ને તો ના લઈ જવાય. બીજી વસ્તુ એ અહીંના લોકોની માંગણી એમ છે કે ભાઈ આ જે ડ્રેનેજ લાઇન છે, હંમેશા ડ્રેનેજ લાઇન સોસાયટીમાંથી એ લોકોની આઉટ બહાર જાય અને મેઇન લાઇનમાં જોડાય. આ લોકો મેઇન લાઇન અંદર નાખે છે, તે અહીં પ્રોબ્લેમ છે. આપણે થોડાક લોકો સાથે વાત કરીએ. કોણ છે સોસાયટીમાંથી ભાઈ? આવો. શું નામ છે ભાઈ તારું?
મારું નામ મિત્રાજસિંહ ચૌહાણ છે.
શું છે આમાં તકલીફ, શું થઈ છે?
તકલીફમાં એવું છે કે ભાઈ, ગટર લાઈન હંમેશા કેવી હોય કે દરેક સોસાયટીમાંથી ગટર લાઈન મેઇન રોડ પર જાય. જ્યારે આ લોકોએ કેવું કરવું છે કે ભાઈ, પાછળથી જે ગાંધી ફાટકથી જેટલી ગટર લાઈન આવે છે એ ગટર લાઈનનું બધું જે મેઇન ચેમ્બર છે એ અમારી સોસાયટીમાં બનાવવા માંગે છે અને જે મેઇન ગટર લાઈન છે તે અમારી સોસાયટીમાં ડાયવર્ટ કરી છે.
બરાબર.
ખરેખર મેઇન ગટર લાઈન રોડ ટુ રોડ જ હોવી જોઈએ અને સોસાયટીની ગટર લાઈન બહાર હોવી જોઈએ.
હા,
અમારી માંગણીને વિરોધ ખાલી એટલો છે કે ભાઈ, જે મેઇન ગટર લાઈન છે તમે બે બહારથી જ લઈ જાઓ, સોસાયટીમાં ડાયવર્ટ નહીં કરો એમ. જેનાથી કેવું, પાછળથી કદાચ ગટર લાઈન કોઈક ઉભરાય તો સોસાયટીવાળા નુકસાન નહીં થાય એમ.
શું ફરિયાદ બરિયાદ કરી છે કંઈ?
હા, ફરિયાદ અરજી આપેલી છે આપણે નગરપાલિકામાં અને એમણે કીધું છે કે ભાઈ જોશું, પણ હજુ લગભગ આજે 3-4 દિવસ થઈ ગયા, કોઈ કંઈ આવ્યું નથી. અને આ તમે જોશો તો ભૂંગળા બી લગભગ 7, 8, 10 ઇંચના છે. હવે આજે લગભગ આગળ ઘણો ડેવલપ બી થાય છે. હવે એટલા બધા એરિયામાં આટલા પાણીનું કોઈ મતલબ પ્રેશર નીકળ્યો નથી. હવે એ તકલીફ અમને બારે માસ.
પણ એ બુદ્ધિ તો આપણા પાલિકાના એન્જિનિયરમાં કાં છે, એટલે એ એક્સપેક્ટ નહીં કરો તમે.
તો હવે આટલા બધા ભણેલા ગણેલા છે ને છતાં આવું કામ કરે તો પછી બીજા તો શું વિચારી શકે એમ. હવે આજે અમે લગભગ આ તમે ખાડો જોઈ લો કે કેટલો મોટો છે ને અહીંયા આખું સાંજે સવારે ટ્રાફિક બી થાય છે, છતાં એ લોકોને આજે કંઈ પડી નથી. બરાબર, કોઈ સોસાયટી
અવર જવર કરવામાં બહાર જવા
તકલીફ મતલબ કે આખું ફરીને જવું પડે છે ને તમે એ રસ્તો હજુ જોશો ને તો લગભગ તમારાથી ટુ વ્હીલર સુદ્ધા નહીં ચલાવે એટલું ખરાબ એ લોકોએ આજે ખોદી મૂક્યું છે, છતાં કોઈ નથી. અને આટલા નાના નાના ભૂંગળા નાખ્યા છે જે આ લગભગ અઠવાડિયું ઉપરથી જવાનું.
કેટલા દિવસથી તકલીફ છે? કોઈ તમારું નામ શું છે?
રાજુભાઈ અશ્વિનભાઈ રાણા,
આ લગભગ બાજુની સોસાયટી, તમે રાણા સોસાયટીમાં શું પ્રશ્ન છે આ?
રાણા સોસાયટીમાં. અમારો આ પ્રશ્ન છે કે રવિ પાર્કમાં મેઇન લાઇન હું કહું અંદર એ લોકો લઈ જાય છે અને રાણા સોસાયટીમાંથી કાઢીને રાધેશ્યામ અને રાધાકૃષ્ણનું પાણી પણ શું કહેવાય એ ડ્રેનેજમાં દાખલ કરવા માગે છે.
હમ હમ
એટલે સોસાયટીની અંદરથી મેઇન લાઇન લઈ જાય, જે રસ્તા પર કાઢવાની હોય છે તે એ લોકો રસ્તા પરથી મેઇન લાઇન નથી લેતા.
હમ હમ પણ તમને પત્ર બત્ર લખ્યો હશે નગરપાલિકાએ કે અમે કામ ચાલુ કરવાના આમ તેમ?
ના, કોઈ સૂચનાઓ આપી નથી અને અમને કોઈ પ્લાન કે આ તે કંઈ કોઈને બતાવવામાં આવ્યું નથી. એ લોકો આવીને ડાયરેક્ટ ખોદવાનું ચાલુ કરી દે છે.
તો
પાણીની લાઈન પણ નાખી ગયા, પણ તે પણ અમને કોઈને જણાવી નથી કે પાણીની લાઈન નાખવાની છે કે નથી નાખવાની.
હા, ઓકે, પાણી નહીં બી.
અમારે પાણીની લાઈન તો અમારી સોસાયટીમાં અમારી સોસાયટીનું છે જ ઓલરેડી, ને બધાના ખારકુવા પણ છે.
હમ હમ એવું નહીં જવું. ખાડકુવામાંથી આપણે પરિવર્તન થઈને આગળ તો વધવું પડે નગરની રોડના પણ સરકારના નિયમ પ્રમાણે
હા, ખારકુવામાં વધીએ વધીએ પણ તે આખું કામ હું કહું ઉલટું વ્યવસ્થિત ઉલટું કરીને પછી મેઇન રોડ પર કાઢવી જોઈએ, તે કાઢતા નથી.
વ્યવસ્થિત હોવું જોઈએ. Okay okay. આ લોકો જો હવાની બોરમાં હાય આપે ને તો તમારું કામ સારું નહીં ચાલે. કેવી તકલીફ થાય?
તકલીફ કંઈ જ નથી, ખાલી પાણી બધું બહાર નીકળવું જોઈએ એમ, સોસાયટીના બહાર રોડ પર, એટલું જ.
હમ હમ અહીં આવવા જવામાં તકલીફ થાય છે?
અત્યારે તો થાય જ છે ને.
કેવી રીતના જાય પછી?
જતા છે.
જતા છે. તો હું તમને આ ચેમ્બર બી બતાવી દઉં. લગભગ 8 કે 7 કે 8 ઇંચનો એનો વ્યાસ છે. આ બાજુથી આ બાજુ બી આવી જજો. આ ઝૂમ કર. આ એક બહારથી આવતી છે ડ્રેનેજ અને આ લગભગ 7 કે 8 ઇંચનો વ્યાસ હશે. હવે આટલામાં તો કઈ રીતના ડ્રેનેજ સક્સેસ જશે અને કરોડો રૂપિયાની આ યોજના હશે.
ને એ પછી આ આખો રોડ તમે જોશો તો આખો રોડ તૂટેલો છે અને બિસ્માર છે. આખો રોડ તૂટેલો છે અને બિસ્માર છે. હવે આપણે જાણી લઈએ કે અહીંના લોકોની માંગ શું છે, એ લોકો એક્ઝેક્ટ શું માંગે છે અને એ લોકોના પ્રશ્નોનો નિકાલ કેવી રીતના ક્યાં આવી શકે. કાકા, હવે ડ્રેનેજની માંગ તમે કરેલી, પછી અહીંયા નહીં નાખવાની તો ક્યાં નાખવાની?
હવે એ લોકોના હિસાબે એ લોકો રસ્તો કરશે, હવે કંઈક સાઈડમાંથી કાઢશે, કંઈ ના કંઈક રસ્તો કરશે.
હા, એટલે ડ્રેનેજનું જોડાણ બહાર હોવું જોઈએ.
બરાબર. પ્લસ અમે જે દિવસે અરજી આપવા 12 લોકો ગયા, બરાબર, 12 લોકો ગયા, 11 વાગ્યાના ગયા, તો શશીભાઈ સાહેબ કોઈ છે તે ઓફિસમાં આવતા, તે મળ્યા કે ભાઈ એન્જિનિયર સાહેબને બોલાવેલું છે, બરાબર. એ આવે એટલે હું આવું છું, ફોન કરજો મને. પછી એન્જિનિયર સાહેબ આવ્યા ને શશીભાઈ ગાયબ થઈ ગયા.
ઓકે.
બરાબર. પછી અમે શશીભાઈને ફોન કરીએ તો 1:30 વાગ્યા સુધી શશીભાઈ આવ્યા નહીં. પછી બધા 12 લોકો 2 કલાક રાહ જોઈને ઘરે આવવા પડ્યું, કંઈ કામ નથી થયું અમારું.
ઓહો.
બરાબર. હવે એમ આ સમય પર એ લોકો અહીંયા સ્થળ પર કે કોઈને અરજી આપવા આવી નહીં શકતા, બરાબર.
સ્થાનિક કોઈ કોર્પોરેટરને બોલાવ્યા કે નહીં?
પ્લસ જ્યારે ગટર ભરાશે ત્યારે એ લોકો આવી શકશે, જ્યારે અરજી આપવા એ લોકો નથી હાજર છે, બરાબર.
વરસાદમાં કેવી હાલત હોય?
વરસાદમાં ઠીક છે, હવે ઊંડાણવાળા હિસાબે જે પાણી થોડુંક ભરાઈ શકે છે, બરાબર. હવે બસ 12 લોકો, બરાબર.
બધે પાણીની ગટરની લાઈન પણ હોવી જોઈએ. જે વરસાદની અંદર જે પાણીની ગટરો હોવી જોઈએ તેની સુવિધા પણ નથી,
ઓકે, વરસાદી લાઈન પણ નથી મતલબમાં.
વરસાદી લાઈન પણ નથી.
હા
જે વરસાદની લાઈન કરીને લોકોને સહાયરૂપ થાય.
હા હા. શું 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 કેવું, શું? કંઈ નહીં, કંઈ નહીં, બોલો બોલો. આપણે બોલવું તો જ પ્રશ્નનું નિવારણ આવે.
અમને મેન લાઈન મેન રોડથી જોઈએ છે, કારણ કે અમે 2017થી અહીંયા રહેતા છે. પાણીની ચોમાસામાં એટલી બધી તકલીફ પડે છે અમને આવવા જવા માટે, ત્યારે એટલું બધું પાણી ભરાય છે.
ચોમાસામાં
તો હવે આ પાણી જ્યારે અહીંયાથી લાઈન નાખશે તો કાયમ માટે જ આ પ્રોબ્લેમ રહેશે ને પાણીનો.
પણ એક બોટ લઈ લેવ ને હવે બધું.
એમ
એક હોડી આપણે લઈ લેવાની એટલે 4 મહિના શાંતિ.
હોડી જ લેવી પડશે હવે પોતાને, એવું જ લાગે છે.
હોડી જ લેવી પડશે. આવવા જવામાં તકલીફ થાય છે?
બહુ જ તકલીફ થાય છે અમને. ને આ અમે 2017થી અહીંયા રહેતા છે, એટલા વર્ષથી અમે તકલીફમાં જ છે.
કેટલા દિવસથી આવું છે?
પાછળ બી પાણી ભરાય ત્યારે બી કોઈ જોવા આવતું નથી કે પૂછવા આવતું નથી. મેઇન રોડથી નીકળવું હોય અમને એકલાને તો બહુ તકલીફ પડે છે. છોકરાને સ્કૂલેથી આવવા આટલી તકલીફ પડે છે.
પેલો ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીનો ઝંડો લઈને આપણા ઘરે આવે ચા પીવા, તે લોકોને કંઈ કહેતા છે કે તમે?
ના ના, ભાજપને ને બધાને અમારું એટલું જ કહેવાનું છે કે તમે આટલા વર્ષથી તો જોવા નથી આવ્યા, હવે આ લાઈન તમે નાખી દેશો એકવાર અને પછી મેન લાઈન છે તો મેન રોડે જવા દો. બીજી સોસાયટીનું પાણી અમારી સોસાયટીમાં અમને જોઈતું નથી.
છાપરા રોડનું પાણી, આખા છાપરા રોડનું પાણી રાણા સોસાયટીમાંથી થઈને આ શું કહેવાય કેવલિયાધામના એમાં ડાયવર્ટ થાય છે વરસાદી પાણીનું.
હમ ઓકે, તો અહીં એક જ વાત છે કે આ જે મેઇન લાઇન છે તે સોસાયટીમાં નથી જોઈતી. સોસાયટીવાળા તમામ લોકો, ભાઈ સાંભળજો એક મિનિટ, તમારા બધાની માંગ એ જ છે કે તમારી સોસાયટીની ડ્રેનેજની લાઈન તમે બહાર આઉટ આપી દો મેઇન લાઇનમાં, બરાબર છે? રાઈટ છે? કંઈ ખોટું નથી કીધું?
અમારો કોઈ વિરોધ નથી, ફક્ત એટલું જ છે કે ભાઈ સોસાયટીમાં તમે અંદર નહીં નાખો, સોસાયટીની લાઈન આઉટમાં આપીને પછી તમે સીધો રોડ એનો કાઢી લો, બરાબર છે.
સાઈડમાંથી રસ્તો કાઢો.
બાકી અમારો બીજો કોઈ વિરોધ બી નથી કે ભાઈ સારું જ કરે છે કામ, કામ કોઈ ખરાબ નથી કરતા, પણ જે છે તે એ અંદર મતલબ આખું ડ્રેનેજનું પાણી અંદર ઇન કરવાના બદલે એને સોસાયટીમાંથી આઉટ કરીને બહાર આગળ તમે લઈ જાઓ.
રસ્તાઓ બન્યા છે કે નહીં અહીંયા?
રસ્તાઓ એક બી નથી બન્યા અત્યાર સુધી,
હજુ નથી બન્યા,
આજ સુધી નથી બન્યા.
આજે લગભગ કોઈ રસ્તા નથી
નથી બન્યા.
કોઈ વાર તમે કીધું, વાત કરી?
બન્યા અત્યાર સુધી. કરેલી છે આ લોકોએ વાત બધાએ, પણ એ લોકોનું એવું હશે કહેવાનું કે ભાઈ ડ્રેનેજ થાય પછી રસ્તા બનાવશે, એ બી હશે એ લોકોનું કંઈક, એ
આ લોકો બધા વાત કરી, જૂના લોકો, જૂના રહેવાસી વાત કરેલી છે.
આપણા ત્યાં પેલો રસ્તો બનાવે, પછી યાદ આવે કે પાણીની લાઈન નાખવાની છે એટલે રસ્તો ખોદે, પછી પાછો બનાવે, પછી
આપણને ખ્યાલ નથી. પછી ડ્રેનેજ બનાવે. અચ્છા,
પાછો બનાવે, પાછો ડેમેજ ખોદે.
યાદ આવે કે ગટર નાખવાની છે એટલે ખોદે.
હા, અચ્છા,
પહેલે બાંધકામોનું શું કહેવાય, શરૂઆત થાય છે ને પછી પાણીની લાઈન શોધે છે.
હા, આવું થાય છે.
જ્યારે આખા વર્લ્ડની અંદર પહેલે ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન એ બધાની સગવડ થાય ને પછી બાંધકામો થાય છે.
એટલે આ કામ એવું જ છે, તમે પેલું કુંડામાં જ્યારે છોડ વાવવાનું હોય ને ત્યારે તમે કુંડું લો, પછી અંદર કાણા પાડો બે કે ભાઈ પાણી એ થઈ જાય, પછી થોડાક પથ્થરને ગ્રાવલ નાખો, પછી એના ઉપર માટી નાખો, પછી એના ઉપર ખાતર નાખો, પાછી માટી નાખો ને પછી તમે છોડવું વાવો. આપણા ત્યાં સિસ્ટમ ખાલી એવું થાય છે કે છોડવું બધું વાવી દે છે, પછી નીચેથી બધું ઉખાડી નાખવાનું, પહેલાં માટી નાખવાની, પાછું વાવવાનું, પાછું ઉખાડવાનું, પછી ગ્રાવલ નાખવાનું. એટલે બેકાર સિસ્ટમ છે. કોણ કોણ જી બોલો.
બોલો
વેરો વેરો બોલો, વેરાનું
વેરો
બોલો બોલો,
બોલો.
શું? વેરો શું?
દો શબ્દ બોલો.
વેરા આવતો છે આ બધાનું, તો વેરા શાના માટે લે જ્યારે રોડ?
ડ્રેનેજનો વેરો આવે છે?
હા,
બતાવો વેરો, એક જણ બતાવો કોપી. કોઈ ડ્રેનેજનો વેરો નથી તો શેનો વેરો, શેનો આવે? જગ્યા કેટલો વેરો આવે છે તમારો? કેટલો વેરો આવે?
એ તો અલગ અલગ જાતનો આવે, આશરે આવે બે.
નહીં, તમારા ઘરનો વેરો કેટલો આવે?
મારો એમ 28 આવે, પણ આ લોકો કીધું કે ભૂલથી આવી ગયેલો છે, અત્યારે ડ્રેનેજ નથી, બરાબર. હા, નહીં નહીં, બધાને એવું જ આવે, પણ આ લોકો નગરપાલિકા.
બધાને જ આવે, બધા 2-3 હજારના ઉપર જ આવે. હા હા,
બે ત્રણ
હા, પણ આ લોકો કીધું કે ભૂલથી ડ્રેનેજનો વેરો લખાઈ ગયેલો છે, એ તમને બાદ મળે, એનો કંઈ વાંધો નથી.
આવું બધું કેમ આના માટે આવે? આવું બધું 3 હજારના ઉપર આવે તો આને ખાલી જગ્યા ના હોય.
ડ્રેનેજનો વેરો લખાયેલો છે?
હા,
હા,
ડ્રેનેજનો વેરો લખાઈને આવેલો છે?
જે ડ્રેનેજ ને એ કઈ નથી હજુ, પણ ડાયરેક્ટ તો 3-3 હજાર રૂપિયા વેરો આવે.
3-3 હજાર રૂપિયા વેરો આવતો છે. હા,
અને મહાનગરપાલિકાની એ જ વિનંતી છે કે મેઇન લાઈન જવા દો તમે અહીંયાથી, બરાબર. આ વચ્ચેમાં ઊંધું ઊંધું સોસાયટીમાંથી મેઇન લાઈન નાખવાનો કંઈ જરૂરત નથી. હા, હવે લોકો તો એટલા ટેલેન્ટ થઈ ગયા, સમુદ્રમાં રસ્તા બનાવી ગયા, અને આ લોકો કહે કે આગળ જરાક પેલો પ્રોબ્લેમ છે, પાઇપલાઇન છે ને ઢમલો છે ને ટમલો છે, નહીં જાય, એ આ રીતે કોન્ટ્રાક્ટર વાત કરે તો હા, કરવું હોય તો બધા થાય, બરાબર.
સમુદ્રમાં રસ્તા બનાવવાવાળાને નવસારી મહાનગરપાલિકાની વાત નહીં થાય ભાઈ.
હા.
આપણે એના કરતાં વધારે નહીં, આપણે એના કરતાં વધારે ઊંચા, આપણે આકાશમાં રસ્તા બનાવવાના છે, ખબર છે?
નહીં, પણ લોકો એટલા ટેલેન્ટ થઈ ગયેલા છે. બરાબર. તો એ જ માગણી છે કે ભાઈ મેન મેન જવા દો સીધું સીધું, કોઈ સોસાયટીને હેરાન નથી કરવા. અને કંઈ બી થાય તો મહાનગરપાલિકાને વિનંતી છે કે પેલા સોસાયટીને ધ્યાન કરો, બરાબર, કે હું છે ભાઈ હું નથી.
કોઈને જ નહીં પૂછેલું સોસાયટીમાંથી.
હા, કોઈને કંઈ ધ્યાન નથી કરતા. આ લોકો એમ કે વાત થઈ ગયેલી, વાત થઈ ગયેલી એમ જ કહે કે આ લોકોના સુરતના કંઈ કોન્ટ્રાક્ટર છે.
ખોદવાનું ચાલુ કરી દીધું, વાત થઈ ગઈ, પ્રમુખ હાથે વાત
હા,
ચાલો, તમને નગરપાલિકાના અધિકારીઓનો વ્યવહાર કેવો લાગ્યો?
વ્યવહાર તો અમે મળવા ગયેલા પણ કંઈ 2-3 કલાક કંઈ નથી મળ્યા. કંઈ એક ભાઈ એમ કે બહાર છે, એક એમ કે બીજી છે, એકને આવવા દો, એ તો કંઈ પહેલાં ના જ પાડતા હતા કે હવે કંઈ થાય નહીં એમ કે, બરાબર, પછી જોઈએ એમ કે, હા પછી આવો એમ કે સાઈટ પર વિઝિટ કરવા, પણ અત્યાર સુધી કોઈ આવ્યા નથી વિઝિટ કરવા.
પછી 2 વાગે ફોન સ્વિચ ઓફ કરી દીધો.
તો આવશે.
હવે એ સરકારી અધિકારીઓ સિવાય ઘણા બધા રાજાઓ બી હોય, ખબર?
હા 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 હા
રાજાઓ આપણા ત્યાં વોટ માંગવા આવે, ભાજપવાળા, કોંગ્રેસવાળા, એ લોકો કોઈ આવ્યું કે નહીં કે ભાઈ તકલીફ છે તમે આવી એમ?
હા હા નહીં નહીં, એવા કોઈ આવ્યા નથી હજુ, બરાબર. હા, હવે આ ન્યૂઝ જોઈને આવશે કદાચ, શું પ્રોબ્લેમ છે. હા બરાબર.
તે બી આવીને પૂછે કે શું પ્રોબ્લેમ છે, એમ નહીં કે આ પ્રોબ્લેમ દેખાઈ ગયો તો સોલ્યુશન કાઢીએ.
હા, પણ એ કહે કે અમુક કહે કે ભાઈ કંઈ વાંધો નથી, હવે આ નાનલો પાઇપ છે એ પ્રેશરથી થાય. અરે ભાઈ પ્રેશરથી થાય હું, તમે પાઇપ જોઈએ તમે કેટલો નાનલો છે, પ્રેશરથી બી થાય તો પબ્લિક કેટલી થઈ જવાની છે. આગળ ગાંધી ફાટકથી આગળ બધી બહુ બધી પબ્લિક થવાની છે, તો અત્યારે નહીં તમે 2 વર્ષ પછી બહુ પ્રોબ્લેમ થવાના જ છે, બરાબર.
નહીં તો બી લગભગ લગભગ અહીંયાથી છોડીને ગાંધી ફાટકનો એરિયો ત્યાં સુધી લગભગ લગભગ 40થી 50 રિયલ એસ્ટેટના પ્રોજેક્ટો છે, અપાર્ટમેન્ટો, બંગલાઓ, આ છે તે છે.
બરાબર, રાઈટ.
આ ભાઈની વસ્તુ, આ ભાઈ નથી સ્ટ્રક્ચરલ એન્જિનિયર, નથી ડ્રેનેજ એન્જિનિયર, નથી નગરપાલિકાનો મોટો અધિકારી, આમાંથી કોઈ બી નથી. આ બધા કોમન માણસો છે. રોજ સવારે 9 વાગે પોતાનો બેગ લઈને જવાનું કામ ધંધે, સાંજે આવી જવાનું, ખાવાનું ને સૂઈ જવાનું. તે છતાં આ બધાને ખબર છે કે આ 7 ઇંચના પાઇપ નહીં ચાલે ડ્રેનેજમાં, ડ્રેનેજ વારે ઘડીએ બ્લોક થશે, લોકોના ઘરમાં પાણી આવશે, એટલે એ ડ્રેનેજ ઉભરાઈને બેક આવે એમ, અને આ બધી હાલાકી થવાની છે. આ નાખવા પહેલાં તમામ લોકો આ વસ્તુ જણાવી રહ્યા છે કે આ પાઇપની સાઇઝ બહુ નાની છે, ભવિષ્યમાં આનાથી ડિઝાસ્ટર જ થવાનું છે, લોકોના ઘરમાં ડ્રેનેજ બેક આવશે અને બહુ ગંદુ લાગે બોસ. તે છતાં નગરપાલિકાની આંખ ઉઘડતી નથી કે આ પાઇપના વ્યાસ મોટા કરીએ. અને તે પછી બી જો હવે આખું બધું કામ થાય છે અને કરોડોનો ખર્ચો થાય છે, તે ધુમાડો તમારા અને મારા પૈસાનો થાય છે, નગરપાલિકાને આમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે હું કમિશનર સાહેબને કહીશ કે જ્યારે નાગરિકો તમને સામેથી કહે છે કે સાહેબ આ પૈસાનો વ્યય છે, આમાં અમને તકલીફ છે, અમારી સુખાકારી જોખમાઈ રહી છે, ત્યારે તમારે સમજવાની જરૂર છે કે તમારી નગરપાલિકા જે ટેક્સના પૈસે ચાલે છે તે ટેક્સ આપનારા લોકો કહે છે કે આ કામ કરવાનું નથી, એટલે કે રાજા કહે છે તમને કે આ કામ કરવાનું નથી અને આ પ્રજા તમારી રાજા છે, તે છતાં તમે કામ કરીને એમને હાલાકીમાં નાખો તો ખરેખર આ વ્યવસ્થિત નથી. આભાર.